કોઓપરેશન એમોંગ કોઓપરેટિવ અંતર્ગત આજે rajkot ખાતે ચારેક જિલ્લાની review બેઠક છે. ગઈકાલે ભાવનગર ખાતે ભાવનગર, બોટાદ અને અમરેલીની review બેઠક કરી છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે આઝાદી બાદ પ્રથમ વખત દેશમાં અલગથી સહકારતા વિભાગ શરૂ કર્યો છે, પ્રથમ સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે રીતે ઇનિશિયેટિવ લઈ રહ્યા છે, આ ઇનિશિયેટિવ ગામડાઓ મજબૂત કરવા, પશુપાલકો, ખેડૂતોને મજબૂત કરવા માટેના ઇનિશિયેટિવ છે. ગામની પેક્સ મજબૂત થાય, રોજગારીની તકો ઊભી થાય અને એટલા માટે કોઓપરેશન એમોંગ કોઓપરેટિવના માધ્યમથી ગુજરાત સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની વડપણ હેઠળ સરકાર પણ અલગ અલગ કામ કરી રહી છે, જેથી કરીને ગામડાની અંદર રોજગારી વધે. જેટલા પણ કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયા છે એ લોકોને આવકમાં વૃદ્ધિ કઈ રીતે થાય અને બધાના જે કોઓપરેટિવના માધ્યમથી જોડાયેલા લોકોના બેંકમાં એકાઉન્ટ પણ કોઓપરેટિવના બેંકમાં જોડાય, સાથે સાથે જેટલી પણ મલ્ટીનેશનલ કોઓપરેટિવ સંસ્થાઓ છે એમાં ગામની પેક્સ પણ જોડાય, જેના કારણે સીધી જ ગામમાંથી કોઈ પણ વસ્તુ એક્સપોર્ટ કરી શકે. ભારતીય બીજ કોઓપરેટિવ મંડળી જેથી સારા ક્વોલિટીનું બીજ ઉત્પન્ન કરી શકે, ઓર્ગેનિક ખેતી કરી શકે. આ દરેકે દરેક બાબતોને આવરી લઈ અને ગામની અંદર જે પણ પેક્સ છે એ પેક્સ વિવિધ પ્રકારની કામગીરી કરી શકે. આ પ્રકારની review બેઠક આખા રાજ્ય લેવલ થવાની છે. કાલે ત્રણ જિલ્લા પત્યા છે, આજે ચારેક જિલ્લા પતશે. આખા રાજ્ય લેવલે review બેઠક કરી અને ગામ આખા ગુજરાત રાજ્યની તમામે તમામ પેક્સને આ અંતર્ગત બધી જોડાય, બધી જ પેક્સો કોમ્પ્યુટરાઇઝ થઈ જાય, બધી જ પેક્સ ગામની અંદર માઇક્રો એટીએમ અપાઈ જાય. આ પ્રકારની સુવિધાઓ એ રાજ્ય સરકાર અને ડિસ્ટ્રિક્ટ બેંકના માધ્યમથી કરવા જઈ રહ્યા છે. સાથે સાથે અમૂલ ફેડરેશનને પણ જોડી છે. એટલે તમામે લોકો આ કોઓપરેશન એમોંગ કોઓપરેટિવમાં ગામડા સુધી પહોંચવાનો આ પ્રયાસ છે.